ભૂકા બોલી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે તો તડકો ભાદરવા નીકળ્યો છે એટલે મકાઈ આપણી તપાવી અને રોટલા ખાવાના છે, એટલા માટે પેલા તો ઘટલે ભળવી પડશે, પછી ઘંટીએ દળી દે. ને આમને દળાવીને આખી તો બહુ જાડી આવે, કણકી કણકી આવે, રોટલા પણ હરખા ન થાય. ને આવી રીતના આપણે દઈએ ને ભવડીને તો મસ્ત ઝીણો લોટ. એ પૂરી, તારે નથી ભળવાની,
<laughs> એને ભડવી છે કા? ભડવી છે ને?
તને આવડે? હે? બપોરનું જમી લીધું છે અને જેનીના પપ્પા પણ મોવાથી આવી ગયા છે અને વાગી ગયા છે અઢી, અઢી વાગી ગયા અને મકાઈને પણ ભળતા વાર લાગી હતી, મોડું થઈ ગયું હતું. તો આપણો એટલો પાવડર થઈ ગયો તૈયાર, બાકી બધું જો એમ ડલ્લી નીકળે, કુસો એ બધો કાઢી નાખ્યો છે. ભળવાનો મેન ફાયદો તો એ કે મકાઈની ફરતી જે કાંઈ ફોફી કે ફોતરા હોય એ બધા નીકળી જાય, વધારાનો કુસો, અને એકદમ મસ્ત કટકાનો પ્યોર લોટ આવે. અને ઘંટીએ દળીને તો એ બધું એક હારે દળાય, પણ આ ઘરે ઘંટલે દળવામાં આ મોટો ફાયદો રહે. તો જો એટલો બધો કુસો નીકળ્યો છે, આ બધા ફોફા છે કે જે આપણે રોટલામાં જરાય કામના નહીં, આનો બહુ મસ્ત લોટ એકદમ નીકળશે. તે આ જે ભોળ ઘંટલે ભોળેલી મકાઈને દળાવીને રોટલા બનાવી તો બહુ મસ્ત બને. અને બા અને દાદા જવાના છે આજ સુરત, કારણ કે મારા મોટા હાહુ થાય, બાને જેઠાણી થાય, એની પાસમ છે એટલા માટે તો એમની સુરત લઈ જવા માટે જો અહીંયા બધાય કાકડી અને સીબડા એવું બધું લઈ આવ્યા છીએ, તે જે સુરત મોકલવાનું છે. તેમાં નણંદ પણ રહે છે એની માટે પણ. અને કપડાં આપણા જો હુકાઈને ઢગલો કરી દીધા, હકેલવાના બાકી છે, પૂરવાને હુડાવે છે. અને આજ તો મવા ગયા છે, મેં કીધું પછી દાદા ને બધા સુરત ગયા છે તો શાક બકાલું કોણ લાવી દે હે, એટલે આજ જ તે મગાવી લીધું છે. તો અહીંયા મેં ધોઈ અને મૂકી દીધું છે બકાલું. અને વરસાદ જુઓ, એટલે સવારે વરાપ હોય, ફૂલ તડકા જો, એટલે બપોરે ગમે ત્યાંથી વરસાદ આવી જાય અને ઘડીક જ આવે પણ બધું પાણી વાણી કરી દે. પાણી ફળિયામાં પણ ભરાઈ ગયું, રોડ ઉપર પણ એટલું પાણી ગયું. તમે બાસકાન કપડાં ને બધું મોકલાવ્યું ને? હે, હવે જાવ છો હાલીને.
ટાટા કીધું મને. ટાટા કેતો.
ટાટા નીકે.
ટાટા એમ તો કેતો ખરી. એ ટાટા મને કે.
બાને સમય થઈ ગયો છે ને બા જાય છે સુરત.
હા.
દૂધના વાસણ એ બધા મૂકી દીધા છે અને ખાણ પણ થઈ ગયા છે. બા અને દાદા નીકળી ગયા છે. જેની અને યશવી બે પૂર્વાને લઈને રમવા ગયું છે અને શુભમભાઈ આજ ગણપતિની મૂર્તિ બેહાડવાની છે ગણપતિ દાદાને ગઈકાલે, એટલે એના સરને એ ત્યાં ટ્યુશનમાં બેહાડવાના છે બધા. તો એ ત્યાં મોવાડ ગણપતિ દાદા લેવા ગયો છે. અને જેનીના પપ્પાએ જો મિલ્કિંગનું કામ શરૂ કરી દીધું છે. હવે પૂર્વા ઘડીક વાર રમવા ગઈ ત્યાં હું પણ થોડાક ગાયો દોરાવું એટલે જલ્દી દોવાઈ જાય. પછી પાછું માલનું કામ બધું હાથે કરવાનું, રસોઈનું પણ, કારણ કે બા તો આ છે નહીં એટલા માટે બધું ખાલી ખાલી લાગે છે હોલ ને ઘર ને બધું. જાનકીનું મિલ્કિંગ કરી આવીશું ને વરસાદ આ રોજ અત્યારે માલનો ટાઈમ થાય ને ગાયું દોવાનો ત્યાં રહી જાય છે, એક કલાક જ આવે, પણ આજ હજી વરસાદ અત્યારે એક કલાક રહી ગયો હતો ત્યાં ફરી પાછો શરૂ થઈ ગયો ને કેવો શરૂ થયો છે. આ શરૂ વરસાદમાં માલનું કામ કરવું પડશે. અંધારે એટલો છે, વાદળું એવું સીડ્યું છે. અને રાધાનું મિલ્કિંગ કરવા ગયા છે ને હવે બાકી એક ભેંસ છે, પછી પાવાના નીરવાનું વાહિંદું બધું બાકી જ છે, એટલે હું જાઉં છું પાવા માટે. જેનીના પપ્પા હજી બે માલનું મિલ્કિંગ કરવાનું છે કરશે અને શરૂ વરસાદમાં કામ કરવું પડશે આજ તો. વરસાદ હજી શરૂ છે અને જેનીના પપ્પા ભેંસ દોવા ગયા છે એટલે મેં દો આડો આડો પાવો નથી, અડધા માલ પી લીધા છે, અડધી ગાયું બાકી છે. અને હું પણ પલ્લી ગઈ હતી થોડી. અને બપોરે મેં ચૂલામાં ભઠ્ઠા ઉપર બે ડોડા પડ્યા હતા તો મેં કીધું શેકવા મૂકી દઉં, જોઈ સી શેકાણા કે નહીં, ફરી પાછું ભૂલાઈ પણ ગયું. મસ્ત બે ડોડા શેકાઈ ગયા છે, થોડાક ખાઈ લઉં. જેનીના પપ્પા ગાય ભેંસ દોવે ત્યાં, અને ફરી પાછા થોડાક માલ બાકી છે એ પાઈ લઉં, પાઈને ફરી પાછું લેવાનું કામ બાકી છે, વાહિંદાનું બાકી, તો હું વાહિંદુ કરી જેનીના પપ્પા નીરી દે હે. તો શેકેલા ચૂલામાં ભઠ્ઠામાં શેકેલા ડોડા કોને ભાવે કમેન્ટ કરી દેજો.